હાલોલ નગરમાં ભગવાન જગન્નાથજીની અડત્રીસમી રથયાત્રા યોજાઈ હતી, જેમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. અષાઢી બીજના દિવસે હાલોલ નગર ખાતે ભગવાન શ્રી જગન્નાથજીની અડત્રીસમી રથયાત્રા શ્રી જગન્નાથ રથયાત્રા ઉત્સવ સમિતિ હાલોલ તેમજ હિન્દુ સંગઠનો દ્વારા ભક્તિસભર વાતાવરણમાં નીકળી હતી, જેમાં કંજરી રામજી મંદિરના મહંત શ્રી રામશરણ દાસજી મહારાજ, સ્વામિનારાયણ નિષ્ઠા વિદ્યા મંદિરના સંત શ્રી સાધુ કેશવ સ્વરૂપદાસજી મહારાજ, શ્રી સંત સ્વામી શ્રી પંકજકુમાર ગોસ્વામી તેમજ અન્ય સંતો, મહાસંતો અને હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. ભગવાન જગન્નાથની રથયાત્રા હાલોલ નગરની મધ્યમાં આવેલ મંદિર ફળિયા ખાતેથી બપોરે સાડા ચાર કલાકે ભક્તિસભર વાતાવરણમાં ભગવાન શ્રી જગન્નાથ, ભ્રાતા બલભદ્ર અને ભગીની સુભદ્રાજી સુશોભિત તૈયાર કરેલ રથમાં બિરાજમાન કરાવી શાસ્ત્રોક્ત વિધિ રીતે સંતો મહંતોના આશીર્વાદ અને ઉપસ્થિતિમાં ભક્તો દ્વારા તેની પૂજા અર્ચના, પ્રાર્થના, આરતી કરી આવો ખેંચો ભગવાનનો રથ, ઉજ્જવળ બનાવો જીવનનો પથના સંકલ્પ સાથે જય રણછોડ માખણ ચોરના નારા સાથે સંતો, મહંતો તથા ભક્તોની ઉપસ્થિતિમાં હાલોલ નગરના મંદિર ફળિયા ખાતેથી રથયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા મંદિર ફળિયા ખાતેથી નીકળી મેઇન બજાર, ચોકસી બજાર, ટાઉન હોલ થઈ બોમ્બે હાઉસ, તળાવ રોડ, બસ સ્ટેશન થઈ કંજરી રોડ, ચાર રસ્તા, બગીચા તરફ થઈ મંદિર ફળિયા ખાતે મોડી સાંજે પરત ફરી હતી. રથયાત્રાનું ભક્તો દ્વારા ઠેર ઠેર ફૂલોથી સ્વાગત કરવામાં આવ્યું હતું. તે ઉપરાંત રથયાત્રીઓ માટે ઠેક ઠેકાણે ઠંડા પાણી, લીંબુ શરબત વગેરે વિવિધ મંડળો દ્વારા વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યારે હાલોલ નગરના મુસ્લિમો દ્વારા પણ રથયાત્રાનું ફૂલોથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રામાં સંતો, મહંતો, નગરના આગેવાનો તેમજ નગરની જુદી જુદી સામાજિક સંસ્થા, સંગઠનના લોકો તેમજ ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. જ્યારે હાલોલ નગરની ભવ્ય રથયાત્રામાં ઉજ્જૈનથી ભસ્મ આરતીની ડમરૂ ટીમ પખાવજ ઢોલ સાથે ધૂમ મચાવી હતી. રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય અને કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે રથયાત્રાના રૂટ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.